લે આ રાખે મોટી પાર્ટી રાખી, દુબઈ થી આવ્યો છે.
રાખલો છે એટલે દુબઈ જા ને ગોટિયા ખવડાવ્યો મને.
અલે માતા ઈ છોકન દુબઈ પાર્ટી રાખી.
ચાણી
અલે
પડ્યો પડ્યો.
ઊભો કરો મરાર્યો.
એટલે હું રાકાનો ફ્રેન્ડ છું, મન ચમ રાકા નાખી.
એ તો અમન શું ખબર, અમન તો કીધું છે.
હવે હું જાહું રાકા પહાડ ગાવા અને હું હેડ્યો ગાવા.
લેડ લઈને જાઉં છે.
Yeah. اي والله ها فلبرا يا أخي دوس دوس عندي خوش فصله، يا أخي تفوز تفوز والله خوش رقصه، يا أخي دوس دوس عندي خوش فصله، يا أخي تفوز تفوز والله خوش رقصه، عندي لك رقصه قوية يا الحبيب اسمها.
तुम्हारा बॉस क्या हो गया?
हमको पता नहीं।
हमें नहीं पता है। तो वो आए तो इसको कहना
दारू आ रहा है,
दारूडियो आ रहा है,
बगाड़ेगा।
बगाड़ेगा, तुम साथ ही रखना, तुम्हारी आखिर पार्टी बगड़ेगी।
Okay okay.
દારૂડિયાની એન્ટ્રી.
હે મોડું થાય તો માથું મારું દુખે, હે 5 વાગે.
એટલે ત્યાં ગાટું છે તમને હું.
શક્તિ, તું ચાણે આવ્યો?
હા, આ કોણ છે?
પણ શક્તિ, હું તો તને બોલાયો નતો, તું કેવી રીતે આવ્યો હોયથી?
એટલે મને બોલાવે
અને એ પાવ દારૂ પીને હોય
માર દારૂ માર ગાવું
એટલે ગાવું હોય તો હું તને ગાવા આવેલું, પણ હાલ નહીં, હાલ તું નશામાં છે,
માર ગાવું માર ગાવું ગાવું. આ કોણ?
તું ખોટો કોમનો હાલ મરી જાય.
આ કયો ગટુ છે? આ કયો ગટુ
ગાટું નહીં, હાબીબી છે, હાબીબી પેલા દુબઈ વાળા.
ખાએગા?
હું દુબઈ હવે કરોડપતિ થઈ ગયો છું. હવે તું જતો રે.
માર ગાવું.
તાર ગાવું છે?
गिरीश का गाना सुनेगा?
નહીં સુનના, નહીં સુનના, તું જે જા, ખબર નહીં પડતી.
गिरीश का गाना सुनेगा? गिरीश का गाना सुनेगा? મને બેહારો રે, ઓમ ના કરાય.
એટલે શું એ શું કરી લે હે?
માર ગાવું, માર ગાવું.
ગાવું હોય તો ભાઈ ગાજી, હાલ શું કરું છે તારે?
ગટુ ગટુ ચિયા ગમ ભાઈ.
ગાતું ના એ હાબીબી છે દુબઈ નો, કરોડો રૂપિયા હાલીને હું લાવ્યો છું હોય.
હાલ માર ચે જવાનું ચે જવાનું.
હા હા હા, હમણે જ જોઈએ છે હમણે. અરે 1 કરોડ
હું હવે જો ફૂલ પીને આવું અને બધાનું છેડી મેલું.
દાદા દાદા તારથી જે થાય કરી લે.
યા યા હાબીબી. તું હવે ઓય નત આવજે. હવે તું મારો દોસ્ત આ દુશ્મન છે.
માર હવે હું હવે કલાકાર બની જાઉં અને કલાકાર ને ઉતરે દારૂ ઉતરી જાય એટલે આવું બનાવો.
એ બસા તમે રમો બોલ્યા.
જા, દારૂ ઉતરી જાય એટલે આવજે, ઓય નત આવજી.
અરે અલ્યા ગટ્ટુ હું બે ભેગા હતા, ગોલ્ડ વોચ પહેરીને આવ્યો.
આ પાડ, આ 17 કરોડ ની વોચ છે.
અલ્યા મારા દારૂ ઉતરી ગયો ને હવે રાકાભાઈ મજા આવશો. આ સાલા પગનું નાખ્યું.
શક્તિ, આ તો દારૂ નહીં પીધો ને
ના ના,
હા
તો પછી આજ તને ગાવાનો મોકો આલવો છે. હવે ગા.
થોડું શાકવા દે,
શું સાખું છે?
મારા ગાવાની મજા આવશે.
તને 100 કરોડ નો સેન્ડવિચ ખવડાવ.
હે આખું થોડું
લે લે, તને 100 કરોડ નો સેન્ડવિચ ખવડાવ.
આખું થોડું ને ઉમર રે નાની હતી, જતા રહ્યા રે અમને.
એ લે, આ પાર્ટી છે, પાર્ટી છે, કોઈ મરી નહીં જુ. લે, પાર્ટી છે, કોઈ મરી નહીં જુ.
મારે રાકેશભાઈ મુંબઈ થી આયા હોય દુબઈ થી, અને મારે ખીસ ગાના શરૂ કરવું હોય ત્યારે
દુબઈ, દુબઈ, મુંબઈ ની તો ગાઓ.
ખીસ કા ગાના સુન દિલ લે દિયા તો બોલો ના બોલો.
દિલ દિયા.
અલા પડો પકડવા
એ મરી જાય લે, મરી જાય.
અલ્યા મન પાડો, અલ્યા
એ મરી જાય લે. એ એ દવાખાને લઈ જો, એ દવાખાને લઈ જવાને.
મન પકડવા આવો લ્યા. મન જીયક મન ઠેલ્યો,
એ પેલું મારું 50 કરોડ નું બુલેટ લે,
મન જીયક કે ઠેલ્યો, મન પાડવા મારે, મન જીયક કે પાડવા મારે.
50 કરોડ નું બુલેટ લે.
જાકી લે તું એ બીબી
એ મારા 17 કરોડ ના હબીબી ના અડવાનું.
મરી ગયા થી આયો, બધા મરી ગયા.
આવું છું.
હાલો હવે બોલજો. તો જય માતાજી મિત્રો, તમને અમારો આ કોમેડી વિડીયો ગમ્યો હોય તો ચેનલ વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયો વધુથી વધુ શેર કરજો.
લાઈક કરજો, શેર કરજો, શેર કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો.
હાબીબી.
હા બેબી.
હા બેબી.